રિજિયોનલ કમિશનરની દહેગામ નગરપાલિકા વિસ્તારમાં વોટર સપ્લાયના ક્લોરિનેશન ચકાસણી તથા રોડ રિપેરિંગ અને સફાઈ બાબતે સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી. ગાંધીનગર ઝોનની નગરપાલિકાઓના કમિશનર શ્રી બી એમ પટેલ તથા ચીફ ઓફિસર ઉમાબેન રામાણી તેમજ અધિકારી મનોજભાઈ સોલંકીએ આજે ઓચિંતી દહેગામ નગરપાલિકા વિસ્તારમાં દૈનિક પાણી વિતરણ કરવામાં આવતા સ્ત્રોત ઉપર ચકાસણી બાબતે સરપ્રાઇઝ વિઝિટ કરી હતી. તેમાં પાણી પુરવઠા સપ્લાયના ટ્રેલ દહેગામ ખાતે આવેલી રામકૃષ્ણ સોસાયટીમાં ઘર સુધી ક્લોરિનેશનની માત્રાની ચકાસણી કરવામાં આવતા યોગ્ય માત્રામાં જણાઈ આવ્યા, તેમજ ચોમાસામાં રોગચાળો ન ફેલાય તે માટે નિયમિત સુપર ક્લોરિનેશન કરવાની સૂચના આપવામાં આવી હતી તથા વરસાદના કારણે જે ક્ષતિગ્રસ્ત થયેલ રસ્તાઓ છે તેની મરામત પણ કરવામાં આવી રહી છે. આમ દહેગામ શહેરમાં નગરપાલિકા વિસ્તારના વોર્ડમાં જઈને જિલ્લાના અધિકારી, દહેગામના ચીફ ઓફિસર તેમજ નગરપાલિકાના પ્રમુખ દ્વારા પ્રજાકીય પ્રશ્નોને વાચા આપવા માટે પ્રયત્નશીલ બની રહ્યા છે. અગરસિંહ ચૌહાણ, Divyang News, Harsoli, Dehgam, Gandhinagar.